ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, આમાં તો હા શીખર ચારના જ્યાં હા ને ઘરમાં કોઈ ખાવાનું નહીં કહો. આયા હોત વળી બાજરી દરાય તે વળી રોટલા બોટલા કરત. બોલો બેટા, ભૂખ લાગે મને કહું?
હમ
હા, હમણાં તાર બાપા આવે ને એટલે રોટલા કરો એટલે ખાઈ લો માં છોકરો. હા, અને ઓય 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 ઉપર બે તમને છે બેઠો બેટા, ઓય બે જા. હા, ઓય ઊભો થા, ઊભો થા, ઊભો થા. હા, બે જા તું તાર ઓય. હા, અને બધા છોકરા રમતા હોય ને તો એની જોડે રમવાનું માં દીકરા. હા, આમ બે નહીં રહેવાનું.
કોઈ રમાતું જ નહીં માં.
બેટા હું કરું ભગવાન, આ એક આપ્યો એમાં શીખર હું પાપ કર્યા હતા તે મારો છોકરો આવો પણ વાંધો નહીં તું તાર.
હું રમવા જાઉં એટલે આમ ધક્કો મેલી મેં કાઢી મેલું છું.
એવું સારું વાંધો નહીં તું તાર.
હું
હું હે આટલા બધા ઝાઝા બધા હું રમકડા લાવ, તું તાર હોય બેઠો બેઠો રમકડા રમવાનો બેટા.
હમ, પેલા બંબોલામાં લાવવાનો.
હા હો બેટા, હા હા, વાંધો તાર બાપા આવે એટલે હું રોધું. હો સારું હે, તું તાર ચિંતા નહીં કરવાની, બેઠા તાર માન બાપા.
હા
હું કીધું? હા એમ કોણ લો. હા આવી જા. એ ભગવાન, લાવે તો આ તાપ એટલો.
હા હા લેજે.
હો
અરે હેડી હેડીને થાશે હું.
સાચી વાત તો કોક
ગામમાં વાળી પાછું ડીજે ચાલુ છે, ડીજે ચાલુ છે તે તમે તું જોવું તો વસી કોઈ હેડવાય ના દે.
ઓવા પેલું કોક લગન હે
બાપા.
હા બેટા,
હા હા બધો.
એને નાચવા જવાનું કે મારો છોકરો બાપડા. આપણે નહીં નાચવા જવું માં દીકરો.
નહીં ના તું બેટા, ના ચાલશે બે જે.
હા, આપણે નહીં જવું. અને હું હું કહું ડોહા, એ ભગવાન.
અરે બાપા, ભગવાનને હારું શું કર્યું કે અત્યારે હાલ ગામમાં એ નથુભાઈના છોકરો પહેણે છે, એ વરઘોડા ઉપર ને હું પાછળ ખાલી આ ઠેલી ઉપાડીને આવતો તો ડોશી.
હા હમ
માની ઈચ્છા હે ડોશી કે આપણા છોકરા હગું થઈ ગયું હોત.
પણ પણ આપણા છોકરાનો હગું જ ચમનું થાય એમ કહેજો. આ
ભગવાને આપણા
સારું હવે તમે
કશું વાંધો નહીં, જે તારો કરમ હતો ને એ મારો કરમ હતો,
હા ભગવાન આપણા કિસ્મતમાં આલ્યું ને એ બહુ હ.
પણ થોડું ઘણું એને મગજ હાલ્યું હોત ને ડોશી.
હવે શું કરે નાનપણથી એને આપણે નહીં દવા કરી એમ કહો તમે ચો ચો લઈને દોડ્યા હોય ને એમ કહેજો. કોઈ જગ્યા બાકી મૂકી હો એક કે દવાખાનું કોક. પણ હવે આપણા કિસ્મત દો આવું કરશું બોલો.
કશું વાંધો
ભગવાન બધા હારા દાડા લાવશે, કોઈ આપણે દુઃખ નહીં થવાનું. લો હું કહું ના હોય ને તો હું રોટલા આઈને કરું, આપણે ના હોય તો પહેલાં ખેતરમાં જઈને પેલું ચાર નાખી ઓ વાત.
ભેંસો ભૂસી ના હોય તો લે
તું આય બે અમે ખેતરમાં જઈને આવ્યા, કોઈ જગ્યાએ જતો નહીં. આ ડીજે બીજે વાગે મો જવાનું નહીં આપણે.
હા
આપણે હોય તાર માટે ડીજે લાવશું હો તાર લગ્નમાં હો.
તો જતો ના બેટા. હો લે તો ભેંસો લે, થોડો સાર પૂરો વાટતા આવીએ ને પોણી બોણી પાતા આવીએ.
એટલે તને હું દાંતડું મેં લઈ લઉં.
ભલા અમાર છોડી હું કહું છો જતો ના પાછો.
હા હા.
હો છો જતો ના, શાંતિ દો ના છો ના જતો હોય, ઘેર બેસી જજે.
ખાવાનું તો તાર મામડા અમે અમે જઈને આવીએ એટલે બનાવો. હા બેટા, હા કમર વાંક પાછો રમણ ભમણ કરશે, કમર વાંકી દે.
હમણાં જા તો દે પેલો મમરા ખાચા બેટા અંદર બાર. હાર
એ તો બેસે હવે ખાટલા બે રે જ બેટા. હા હોય બેસજે હો. અમે આવીએ તાર માન બે, અમે થોડું બેસન સાર પૂરો કરીને. હા હા તાર માં બનાવે છો
લે બેટા, બેટા આમાં મમરા ખાતું તાર. હો હા
એ મમરા છે તે ખા હો. હમણાં આવીએ. તારો તારો નહીં હળો મારે પાછો એને હમણાં હાલ
ઓ ભર અંદર પાણી પીવા જાય ને તો ડાકડો વાગજો બેટા, ખુલ્લું ના મેલતો.
ડોશી આપણો કરમ જ કાઠો હતો.
તો હું કરશું બોલો હવે? આમ મન પર લઈને આ કોઈ હાજુ તો થવાનું નહીં. જે છે ડોહા આપણે બે એને પાલવવાનું હજો.
અત્યારે સમિતિમાં આ ચોખા લેવા ગયો ને તોય કહેતા હતા તમારા છોકરાનું નામ તો લખાવો, પણ શી રીતે લખાવું કે એને નહીં આધાર કાર્ડ, જન્મ થયેલો ગોડો છે, એને મગજ જ અમુક કોમ નહીં કરતું, હું શી રીતે કઢાવું કે?
એ રીતે લખાઈએ ડોહા એમ કેવું કોઈ વાંધો નહીં, હેડો બધું હારાવાના કરજે. આપણે કોઈ કોઈનું ખોટું નહીં કર્યું, આપણું ભગવાન કરશે. ખાઈ લો બેટા,
બેજે બેટા. હા બે અમે હાલ જ આવીએ છો, તાર માન બે હાલ જ સાર લઈને આવીએ છીએ.
આ તો જતો ના, આ ખાઈ લેજો બેટા.
હા
ડોહા
હા હા, મારી માની છોકરા આજ તો મોજે દરિયા થોડી મૂછો બૂછો કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, ઓકડી બોકડી મૂછોની પાડવી પડે ભાઈ, મૂછોની ઓકડી પાડવી પડે. શમકા આજ તો જવાનું છે, મેઠાના એકન જમણવાળો છે. એવું ખાવું છે, એવું ખાવું છે ને જો વટ પરવો તો પાછો મારો જેવો તેવો વટ ના પડાય. તો તો મહેમાન ગતિ બધા આયા છીએ ને ભાઈ. મારો અમુ જોશી કે ભાઈ ખરેખર ભાઈ વાહ ભાઈ વાહ, વાઘુજી આયા છે. ના ના, રાગ રાગ ખાવું, શાંતિથી ખાવું છે ને આમ પબ્લિક વિચાર કરવી જોવે કે ભાઈ ના વાઘુજી સીન એવાની ઇજ્જત છે ત્યો એમ જમણવાળામાં જવાનું જેવું તેવું થોડું જવાય. તાણે હું અલ્યા ટીણિયા તૈયાર થયા કે ના થયા ભાઈ છોકરા?
હા બાબા,
અલ્યા ઘર ગોગડિયા તૈયાર થયા કે ના થયા?
હું તો તૈયાર જ છું, પણ આ શીખર શું કરતા? અરે તૈયાર થઈ કે નહીં તું?
હવે હા ખા હા ખા, આખો દિવસ હેતરનું કામ કરી કરીને હાલ હમણાં હમણાં તૈયાર થવા બેઠી હું, એમાંય તૈયાર થવા નહીં દેતા તમે.
તારો બાપ એનું પટ્ટી છે, જમવાનું પછી જવાનું.
બે મિનિટ હા ખાવા લિપસ્ટિક લગાવી લેવા દો.
અરે હવે ઈ લિસ્ટી પર હું કરી છે હેડ કે નહીં કર કોઈ તારા વિવાહ વિવાહમાં જવાનું, આપણે હગાની ગોમમાં જમવા જવાનું છે.
હા ભાઈ વાહ, મૂછો બૂછો ટીના હું છે બેટા કમ્પ્લીટ કરવું પડે.
તાનું વળી. હા,
ત્યાં મૂછો બૂછો જોવી કરે આપણે ઇજ્જત સાપડી
બહારના મહેમાનો આવું ભાઈ.
જોજો બરોબર છે ને એ હાડી?
ઓ બરોબર છે ને, તો આપણે ગોમમાં જમવા જવું છે કે નહીં લગ્નમાં જવાનું તારા ભાઈ? ના
અને હરખીતના ખાજે તો પછી આબરૂ ના કાઢે.
તે હું તાર હું તો કોઈ બે હાથે ખાયો,
તતન ભાઈ નહીં લેવા થતો પાછો વધારે.
હું તો એક જ વખત ખાવાનું, એક જ વખત જેટલું લેવાનું લઈ લેવાનું, થાળી ભરીને લેવું તોય આપણે શું જવાનું હોય.
બસ બસ
જવું
અને
આ તને આ કોનું કહેવાય છે? લેડો જલ્દી ફટાફટ.
બાપા તમારે જોડે
હેડો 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 હેડો, ઉતારો હેડો.
તો એક કોરી મારા છોકરાના વિવાહ લીધા છે ને એટલી અડીઓ પોકે છે, એટલી અડીઓ પોકે છે, શો થવું ને શો જવું ને શો ના જવું. તાણે આ મારા ઓળખ્યા કહું છું કે લે આ બધું કમ્પ્લીટ રાખો, કમ્પ્લીટ. આમ મહેમાનને હા શું કરે રસોડામાં જવું. અહીં જો પાછો ફોન આવે. આ ગાડીવાળાને કહું છું કે લે તમારે જે લાવવાનું એ લાવવાનું હોય. હલો
બોલો.
ભાઈ, જો તને કીધું તું ને મેં કાલે સવારે મારા સારામાં સારી ગાડી આવે અને ગાડી ઉપર શણગાર જોશે કમ્પ્લીટ હોય.
હમ. એટલા માટે જ ફોન કર્યો તમને.
હા,
તો પછી કાલે કેટલા વાગે આવવાનું છે એ કહી દો, પછી બોમો ના પડતા.
વહેલા આવી જવાનું સાત વાગે, ઝોપા ગાડી મેલી દેવાની મુહૂર્ત ત્યાંની, બરોબર છે?
પછી આઈને બેસી ના રહેવું પડે.
એટલે આ ભાઈ અમારા આઠ વાગે મુહૂર્ત છે, હોયથી ઝોપાથી નીકળી જવું પડશે.
સારું, તે વાંધો નહીં, હેડો.
હો, હવે હું ફોન નહીં કરું, મોડા મોડામાં શું પાછો.
હા, થોડા હાથે આવી ગયો, હેડો. એ સારું.
હા હા, જોજે આ ખબર છે તો એ પૂછપૂછ કરીશ. એટલે આ આ રસોડાવાળાનો પાછો ફોન આવ્યો જો.
અલ્યા ફોનમાં ફોનમાં હું રીસ
અલ્યા હું સાલે હું કરું કે છે?
પેલા રહોડામાં ભાત ખૂટ્યા છે, તને ખબર પડે છે તારો ભાઈ ને
એટલે આ પૈસા બાર રસોઈયાનો જ ફોન આવ્યો છે, હું કરું કે છે?
તે કેટલું ખૂટ્યું છે?
એટલે આ પછી તમે હાસવી લો પણ બધું મને શું કહો છો? હું એક એક હાથે એટલા જ થઉં લ્યા.
અલ્યા મારા પહાણ હોત તો હું લઈ આવત.
યા તે મારી વાતો પર પેલા પલ્લાને ગલ્લા જજે ને કે જે કે છોકરા બોકરાને દોડાય અને કે જે વાત જોતા ને કે જે કે લઈ લેજે, મારે નોમ લેજે, બસ હાલ દેવો.
હા રે, હું કહું છું.
હો, હું કીધું?
હા હા
હો હવે હો ભલે આ હાસવી લેજે મહેમાનને પાછો. હો, મારા મહેમાન પર હું આવા કીકણ રસોડા ઉપર આવું હું તાણે.
હા હેડ, હા સીલી હેડ, કશો વાંધો નહીં, હેડ હો.
હો હા હા, જો પાછો મંડપવાળાનો ફોન આવ્યો. હું કરા સાલ્યા? હલો.
છોક ઢોલ વાગે છે ને એ ખાવા જાઉં તે કેરીનો રસ હોય, મોહનતાનો ટુકડો હોય, હું ખાયો ઈ કન. મારે તો બે ખાવું જ છે, બીજું શું કરું છે? ખાધા વગર નહીં સારા, ભૂખ જબર લાગી છે. ઓમ વાગે છે ઢોલ, ઓમ ઓમ જ વાગે, ઓમ જવા દે.
હા, આમાં ડોહા વળી હેઠે જોવા ગયા હ તો પાણી આવે જ કે નહીં આવતું એમ. આ ડોહા
એ આયો.
હેડો કી હેડો કી, પેલા છોકરો બાપડો મારો ભૂખો થયો છે, હેડો કે ડોહા.
હાય ડોશી, પોણી હારું તે રાતી વાળી તો પણ આ ત્યાં સુધી નહીં પોકતું.
એવું
તો આપણા ઘાસ ને બાસ ને લે હેડજે.
કોઈ વાંધો નહીં, એટલે હેડો ઉઠો.
હે પેલો બલ્યો પાછો હમણાં પૂછો ત્યો હશે ને હમણાં
એટલે જ કહું બાપાને કહે હમણાં પાછા ગમે તો ગમે તો કોકના કોકના ઘેર જઈને માંગીને ખાય એવું કરો બાપા છોકરો.
કાકાને બસ ગમે તો નીકળી જાય છે. હમણાં ડોશી શું કરવાનું કે ભગવાને આપણને જે આલ્યું એ બરોબર છે તાન.
એટલે જ તા એ બરોબર, પણ આ ગોમના નહીં સમજતા કે બાપડાને ભગાડે ને એવું બધું કરો.
લે કશું વાત લે ચાલશે આટલું. હે
તમે લો લડો.
આયો આયો હરખું આયો લે
હવ હવ હેડો.
હાય, આ બલ્યાને ડોશી ના હોય તો હું કહું છું અને હા
ડોહા, હું કહું આપણે હોભળો કે ગોમમાં પેલા આપડે ભરત કાકા ખરી કે પેલા અમદાવાદથી આયા.
હા ઓહો
હા, તે વળી કોક કહેતા હતા કે એવું અમદાવાદમાં કોક દવાખાનું સારું હ, તે કે ના હોય તો એકવાર બતાવી જોઈએ હેડો. કે
ડોશી, આ કટકું હું આઘું પાછું કરી મારે હેતર વેસાવવું હોય ને તો વેસાઈ દે, પણ છોકરાને સારું થઈ જાય ને તો આપણે તો કાલ છે નહીં,
હું એટલે કહું આપણે કાલ નહીં રહે તો છોકરાનું કોણ થશે એમ કહેજો.
પણ ઘણી દવા કરાય નહીં કરાય કે
તે ના હોય તો હું એકવાર આપણે તો બતાવી આવીએ બાપડા.
લેડ અમે પૂછ્યો તે હે ને આજુબાજુ મહેલામાં આમ કે મને ખાવાના લો, મને ખાવાના લો, કઈ નીકળશે ને હેડજે ફટાફટ.
હાલો.
ખરા અમથે રાવ છો એટલે બેઠા છો?
હા, એટલે વાયરો હતો એટલે છોકરા બેઠો હતો ભાઈ.
એટલે કાટાભાઈ બીજું બધું રસોડામાં ચાલી ચાલી રહ્યું ને?
બધું કમ્પ્લીટ ચાલી રહ્યું હો ભાઈ.
હા છેલ્લા છે ને એ બધું કે પેલો કે બધું હરખું લઈ જજો, પછી તમારે જે લેવાનું હોય.
હા, એ તો હાલી દેવું, ચિંતા તમારે નહીં કરવાની.
હા ઓહો
હા તો પછી કાલ પછી ગાડી બાડી કરી શકે સારી મુહૂર્ત.
ગાડી જો મુરત્યા માટે કરી છે, પેલી શું કહેવાય, પેલી સંદરૂપ કે શું કહેવાય એ કરી છે અને લજગરી કરી નહીં ચાલે?
એ
ચાલે ચાલે ચાલે.
ચાલે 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 ચાલે, કશું
અરે વહેલા ભાઈ હેઠજો હો, ખટકો કરી મુહૂર્ત વહેલું છે કેટલે.
ઓ
હા
કશું ખરખો કશું તો
અને કેમેરા વાળાને કરે તો
હા તો
હા ઓ કેમેરા વાળો કરે છે.
ખાવાનું મસ્ત બનાવી દો.
હા બે બે
હા હા બે ભાઈ
જમે બેહો.
બે બેટા બે કેમેરા વાળા પેલા કિરણને કીધું છે, કિરણને વીરાબેને.
કશું હોત સારું સારું.
માણસ એક નંબરનો છે હો ભાઈ.
હા
હા
વિડીયો શૂટિંગ ઉતરે નહીં હરખું
હા હરખું ઉતારવા જો આપણે બીજું હું.
હા ના ના મોણસો કમ્પ્લીટ છે તો ચિંતા નહીં.
કાલ કરી દઈએ.
અને મારા આટલું વળી અવસર પતી જાય કાલ બલ્લે આ પેલા ઝોન જઈને આવે એટલે પછી કોઈ ચિંતા નહીં, પેણી જાય
હમ હમ આવો કોઈ ચિંતા
બસ તો ગંગા ના આયા તમે.
ગંગા એટલે આ મળા ઓછી થઈ જાય કે તાણ શું કરે યાર.
ના ના હા છે તો પેલા તપેલો બાબા ધોવડાવો તો ધોઈ ધોઈ નાખીએ અમે.
ના એ તો પેલો મોણો કીધું છે, એ તો એમની રીતે બધું આલી જ
હા
બેઠિયા.
દીધેલું છે.
આ કોણ છે લ્યા?
હા
આ કોણ છે?
અરે આ તો કોણ છે?
એટલે આ વાઘુભાઈ આ તમે નહીં ઓળખતા?
હા ના
એટલે આ પેલા ઉપરવાળો વાહર ને ટીકરા ટીકરા પેલા કળવાનો છોકરો છે લ્યા.
અ હા
પેલા પેલા બીજા વાહન આપણે.
ઓય પેલા ગોળ છે, થોડું મગજ એવું છે કે તે આ તો બધા પ્રસંગમાં હોય છે તે ભલે
ઓહો
હા, મો મો વાત સાચી.
બધા ફરે છે.
ઉઠાય ઉઠા હેટ હેટ
એ વાઘુભાઈ
વાઘુભા
હા બેટા.
બાપુ રવા દે તો બધો હોય છે ભાઈ.
એટલે વાઘુભાઈ તમે હું હાથું પાડો છે તો મગજ નહીં ને થોડું એવું છે.
મગજ એટલે મારું કેવું થાય છે હવે કોઈ લાગતું વળગતું નહીં, બીજા મહેલાનું છે.
હમ
હવે ખાવા આવી જાય ખાવાનું ખૂટે જ કઈ યાર.
પણ આ તો વાઘુભા જો હોય ને એકડા માણસ તો થોડું મગજ હોય એટલે બધા ખાવા આવે જ છે.
એના બાપાને કહી દેવાનું તારું છોકરું ગોડું બંધી રાખ ઘરમાં,
અરે વાત સાચી છે, ગણતરી ખોટી પડે ના.
તો ના પડી તો કે ભાત ખૂટ્યા એવો છે ને જમીન જતો રહ્યો છે.
સાચી વાત છે.
બધું જોવું પડે યાર. તાણ એના હેડ એનો તેને બાપાને કહી દે તારા છોકરાને ઘણો બંધી રાખ. લેડો એનો પછી વાત બીજી.
અને
હા સરબકાજી કાલ વળી હવે શરમ આવીને ગોડું ચો આવે તો જોનમાં આવે તું લેવાનું.
જન્મ આવે તો હા તો
હે
હાલે હજી આ વળી વાઘુભાઈ કીધું
હળો આવીએ.
બેસો ને હજી પોણી પાવ પડશે.
હા, જો મેં તમને કીધું ને ઘેર જલ્દી હેડો. જો આ હવે કે ચો જ્યો હશી.
મમરાની થેલી તેમને એમ પડે છે, મમરા ખાઈને આવ્યો શું કે શું હજુ?
હું એટલે કહેતી હતી કે ડોહા ઘેર હેડો, ઘેર હેડો. આના તો ભગવાન બુદ્ધિ આલી નહીં, આના શિખર કોના ઘેર જ્યો હશે માંગવા, ભૂખો થયો હશે તો બાપડો.
અમે આટલામાં ચોખત રહીશું હજુ.
રોવા ડોહા આવ્યો. હું થયું બેટા? અમાય
હા એટલે ભલા
માટીમાં પડીને આવ્યો લાગે જો.
પણ એવું લે આ રખડ રખડ કરે છે.
આ જોજો, ના નહોતી પાડી તને.
આ જોજે બધું બગડ.
લે હેડ, લે હેડ, હેડ હેડો બેટા, રડે નહીં, હું ખાવા બનાવ ખાઈ ચૂપ થઈ જા, બે જાય.
અને હા તારે મારો રોટલો બનાવ હાલ બેટા બનાવ બેટા. હા બનાવ, તારે માં બનાવ બે જમા. એ ભૂસો તો એમાં રોવે.
હાલો હું રોટલા કરું. હા ચૂપ થઈ જા.
તું ફટાફટ રોટલો બને ને એ પેલો રોટલો આલે. હા પેલો રોટલો આલીને ખવડાય.
હા બે જા બેટા.
એ ભગવાન, અરે અરે હાય, મારે તો હવે આટલી ઉંમરે મારે તો છોકરો ગોડોમાં હાજો હોત તો કેટલી ચિંતા જેવું.
બરાબર ભાઈ,
એટલે આવો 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 મેડમ, આવો આવો ભાઈ, આવો ખાતા.
બોલો મજા
આવો ભાઈ, મજા.
હવે મજામાં છો? હવે જો
હા
બે શબ્દો કહેવાય છીએ. ઓના ઘેર અવસર છે. આ જમણવાળો હતો અને તારા છોકરા સમજાય ગોડું હોય ને તો હોકોરથી બંધી રાખ, ઈ કણ ખાવા હેડ્યો આવે છે.
તારે કોઈ શરમ જેવું છે કે નહીં લગાડે?
પણ ભાઈ નહીં
તારા વાળું ઈ કઈ કોકનો ફૂટા ના યાર, વાત કરો છો.
વાઘો ભાઈ, એ તો નહીં હોય જ રમતો હતો.
એટલે એના જેવા જેટલો ઈ કણ આઈને ગોડો ખાઈ જાય ને તો બાપા તો બારસો નું રહોરું હોય ને સત્તરસો પોક
પણ
એસ્ટિમેટ તૂટી જાય તો
તું
પણ એ નહીં આવ્યો તો આ મહેલામાં રમતો હતો.
એટલે મને પૂછ ને મને પૂછ ને ટીણિયાને પૂછ.
આવા થાળી ધોવા માંડે તો નીકળ પેલા તગારા ઉપર લઈને કે પાણી ખાઈને આવ્યો છે અહીંથી.
અને પેલા મહેમાન બેઠા હતા ઈવોને સોટા ઉડાડે આમ ખાતા ખાતા જતું હતું.
અરે હવે ખાત એ નહીં કહેતો,
પણ બુન હવે એનામાં બુદ્ધિ નહીં, બોલો શું કરશું?
તો ઘેર બાંધી રાખો.
જેટલું ના ખાય એટલું તો અઠવાડ પાણી આવ્યો છે કે.
એ એ કઈ ઢોર હતો એને બાંધી રાખીએ ભાઈ.
એ એ વાઘુભાઈ,
આવો
હા,
એ મેટાભાઈ,
અને આ મેઠિયાની ભાત ફૂટી ગયા હતા.
હા ભાઈ ભાઈ મારે ભૂલ થઈ ગઈ.
ભાઈ ભૂલ થઈ ગઈ, હવે બીજી વાર નહીં આવે અમારો છોકરો.
મારા છોકરાને થોડુંક મગજ એવું છે કે આવી ગયું છે,
દવા બવા કરાવો.
આવો દવા બવા કરો ને હોકર બધી રાખો ટટીય ઘરમાં
નહીં આવે હો, અમે નહીં આવે.
ભાઈ એવું ના બોલશો, ગમે એમ તો કે અમારો છોકરો ભલે બુદ્ધિ નહીં એનામાં.
એને હું કદી નહીં, પણ એને નહીં, એને મગજ થોડું ઓછું
મેઠાભા તમે તો કહો, તમે તમે ઘર માલિક છો ને, એ તમે
હા રડો વાઘુ હેડજો હેડજો હાલો.
આવા નહીં આવો.
ના ના હાડો હાડો હા હાડો હડજો હડજો
કેવું પડે યાર મારે.
હા ભાઈ
હાડો.
હા
ભૂલ થઈ ગઈ, અમે માફી
હા હાડો. હા
એ એને થોડુંક મગજ થોડું એવું તો આવી ગયું છે, આવા નહીં આવો ભાઈ.
માંગીએ અમારા છોકરાને.
હોકરથી બંધી રાખો કે.
મેઠા ભાઈ, ભાઈને માફ કરજો મારા છોકરાને.
હા
હું તને કહું છું કે એને ઘરમાં રાખ.
પણ ડોહા એ છોકરો એને ઘરમાં તેમનું બોધી રાખું એમ કહેજો.
મને ખબર છે કે એને ભૂખ લાગે, પણ ડોશી
લડો રોશો ને હેડો,
મારા આ દાડા જોવાના છે કે પણ હું ઉપરવાળાને કહું છું તું મને સાર સુધી મને આવો હેરાન કરે છે.
એમાં હેરાન ના કહેવાય ડોહા.
મારા જેટલો પાપ હોય એટલો તું પાપ પૂરો કરી, નકર ડબલ હાલવો તો ડબલ હાલ.
પણ ડોહા આવું બધું ચો બોલવાના આવે એમ કહેજો. લેડો એ છોકરાને કેવું લાગે, ભલે ગોડો છે પણ છ થોડું તો કોઈ હાવ નહીં એવું.
ડોશી ગમે તે પણ છોકરો છે અને અમે હાથે કરીને છે ઉપર વાળા હાલો છે, એને નહીં મગજ, એ થોડુંક સપટી ખાઈ આવે એમાં ગોમ વાળો મને.
તાણા હારું લો હેડો હેડો, હું રોટલા કરું. એ મોણા ના કહેવાય ડોહા, એ મોણા ના કહેવાય. અરે હું તો કહું ગોડું ગેલું ઉલટી કઈ એના હોમેથી ડીશ આપીને ખવડાવવાનું હોય, પણ એવો આપણા છોકરા કરતા એવો બુદ્ધિ નહીં.
આજ પછી ડોશી મારી ઇજ્જત નહીં, મારા છોકરાની ઇજ્જત જાય છે. ભલે કાલ તો હું મરી જઈશ, પણ એને કેટલી એનો હું વાક છે કે એને પેટમાં ભૂખ લાગી, તેને મગજ નતું, એ જઈને ખાલે ખાઈ આવ્યો, ખાલે ખાઈ આવ્યો.
કોઈ એનો કોઈ હોક નહીં બાપા પૈસા
ડોશી મને ગોમવાળા અત્યારે છે હોય કહેવાયા.
હો કહેવાય. હેલો હેડો લો હેડો હેડો લો ઊભા થજો તમે, હેડો રોટલા કરો, હેડો ખાઈ લેજો.
એવું જ પડે ભાઈ, તમને ખબર ના પડે.
તાણે બેઠા બા તમે તો કોઈ બોલતા જ નતા, ઘર માલિક જ બોલતો નતો કોઈ.
હા ને
આવી રીતે થોડું
આવું ખાઈ મફતનું
ના ચાલે.
ચાલે, આવી રીતે આઈ આઈને ખાઈ જાય.
મફતનું ખાઈ જાય, મફતનું ખાઈ જાય.
હા ચાલ, થોડું ચાલતું હ.
અને એના દેદારો તો જોવા સેવા હતા.
ભાઈ વાઘુભાઈ, મારી વાત સાંભળો છો?
એ ગોડો તો
મારી વાત સાંભળો. ગોડો એ નહીં, આપણે બધા ગોડા છીએ, ખબર પડે તમને થોડી?
કેમ?
ખબર પડી કોણ ગોડું છે? એ ગોડો નહીં, આપણા ગોડા બન્યા. અલ્યા એને તો બાપડાને મગજ નહીં, તે તો બાપડો ખાઈ ગયો. ખાવામાં એટલો ચાર મુઢો ભર્યો હોય અને આપણે એનું અપમાન કર્યું તે એનું તો કોઈ જ્યું. આપણા સમજુ થઈને આટલા વ્યવહારો સમજુ થઈને આપણે એનું અપમાન કરીને આવું કર્યું, ગોડા કોણ બન્યું કેજો?
અને થોડું ખાઈ ગયો તો એમાં હું.
અલ્યા ખાઈ જાય ગોમમાં હોય તો તાણે એનું બાપડાને મગજ નહીં તાણા આવે છે કે? અને આપણે જેટલો એનું અપમાન કરીને પેલા ભાઈ બાપડા કળવાની છે એવું કીધું આપણે. અલ્યા એ જગ્યાએ તો આપણને ભાઈ દુઃખ લાગે તાણે વાઘુભાઈ.
હા એ વાત સાચી.
એટલે મારું તો કહેવું છે કે આ વસ્તુ આપણે ના કહેવાય, ના કહેવાય.
ના કહેવાય ખાલી ગોડો જમી જોઈએ તો ખાવામાં તો.
ગોડો હોય ગમે તે હોય લ્યા, એટલે અનાજ છે તે ખાય તાણે પછી આટલો મોટો અવસર લઈને બેઠા હોય, કોઈ પ્રસંગ હોય ખાઈ જાય તો કોઈ હું નેટી જવાનું છે ભાઈ?
હમ
લોકો દોન કેટલું આલે છે, અન્નદાન કેટલું આલે છે, ગાડીઓ ગાડીઓ આલે છે, અને આપણા એક બટકા માટે બાપડાને કીધું તેને આત્માને જેટલી દુઃખ લાગી હોય, આ કળવાના આત્માને જેટલું દુઃખ લાગ્યું, પેલા ભાભીને જેટલું દુઃખ લાગ્યું.
સાચી વાત છે. તો કશું નહીં, કશું વાંધો નહીં. હું આ અવસર પટેલે કરવાના ઘેર માફી માગી લઉં ભાઈ, મારી ભૂલ થઈ જાય નહીં કીધું.
વાત સાચી છે. માફ
તમારે નહીં, મારે માફી માગવી પડશે, કારણ કે મારા ઘેર પ્રસંગ હતો કે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, અને હું તો કહું છું ભાઈ છોકરા હોભળો, ભાઈ વાઘુભાઈ તમે બધા હોભળો, ગમે તેવું ગામમાં ગમે જેવો પ્રસંગ હોય એક બે ખાઈ જો તો આપણે જતું કરવાનું હોય, ખાવા માટે નહીં રાખવાનું ભાઈ.
ખાવા માટે એવું નહીં રાખો.
તાણે હો
હેડજો હવે, મોડું થાય છે.
હા લેડો
લેડો વાંધો હેડો.
હું કીધું
મેઠા.
હા લે હું જઉં ભાઈ ઘેર ઘેર.
ગોડાન વાદે આપણે ગોડ.
હાર આવજો. હા, એટલે ખોટું ના લગાડતા ખાટા ભાઈ હો બધા. હો હેડ મને આ જવા દે. તાણે જોજો મારા ઘેર પ્રસંગ છે ને સારું એવું બન્યું ને એ મને આમ લાગણી થઈ છે, મને દુઃખ થયું આમ કે આવું ના કહેવાય. પણ આ વાઘુભાઈને ઉપાડો લઈને હેડે કી કહીએ, પણ ખરેખર ખરેખર આવું કોઈને કહેવા નહીં મિત્રો. અમારું એ કેવું છે, ગામમાં હોય ગમે તે હોય, હું તો કહું છું ગોડું હોય કે હાજું હોય, પણ કોઈને કદી એ દૂધકારવાનું નહીં. ખાઈ જાય તો એના કરમનું ખાઈ જાય, બરોબર છે? અને ભગવાન એનાથી ડબલ આલશે. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ હગી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.